જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમન, જય વિંજાત ભગત. હા, તો મિત્રો, જે આ દુર્ઘટના ખરેખર જે એર ઇન્ડિયાનું plane one seven one flight Dreamliner એક દુર્ઘટનામાં બહુ કેટલા બધા માણસો, લગભગ બસો નેવું માણસોના જે જીવ લીધા, રાઈટ? હવે આ દુર્ઘટના એવી ભયંકર દુર્ઘટના હતી કે આ સાંભળ્યું ત્યારે મને પોતાને મેં કીધું રિયલી રિયલી બેડ એમ. તો તમને પણ થયું હશે કે આ આટલી મોટી દુર્ઘટના કઈ રીતે બની અને એટલું ખાલી હજી તો અહીંયા રવાના થયું હતું, ત્યાંથી રનવેથી ઉપડીને સીધે સીધું તો એક મિનિટની અંદર તો આખું આખું ઘમાસાણ બધું પૂરું થઈ ગયું you know એટલે it was really really bad. અને મને પછી મૂડી નહોતો ગઈકાલે તો you know vlog બનાવવાનો, એટલે મેં બનાવ્યો નહીં વ્લોગ. પણ આજે મેં કીધું ચાલો પાંદડારે તમે વાતો કરીએ. એટલે હવે આ જેટલા માણસો બિચારા જેને જીવ ગુમાવ્યો છે, રાઈટ, એમાં તો ઘણા બધા એવા બધા એમાં કોના નામ લેવા ને કોના ન લેવા, અને પણ આપણે એને છે ને એટલે પાછા બિચારા ત્યાં જે મેસ ઉપર જે બિચારા જમતા હતા, જે ડૉક્ટર સ્ટુડન્ટ્સ ડૉક્ટરો હતા બધાય, હવે એ બિચારાને જીવ ગુમાવ્યો હોય, એને તો કોઈ એને તો જવાનું નહોતું, એને ક્યાંય જવું નહોતું, રાઈટ? હવે પણ આ આ બધી દુર્ઘટના આવી બને ત્યારે ખરેખર એમ દિલમાં ખરેખર ઠેસ તો પહોંચે અને એમ થાય કે ના ના, હકીકત હવે પણ આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે જેટલા બધા જે જીવાત્માઓ બધા જે મૃત્યુ પામ્યા છે અને આ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે, તો ભગવાન એમના જીવાત્માને શાંતિ આપે અને એના જેટલા સગાવાલા છે અને સગા સંબંધી છે એ બધાયને આવા આવા આવી દુર્ઘટના થઈ તો એના એને જે એને બધાને ખોયા છે બિચારાઓને, એના પોતાના સગા સંબંધીઓને, રાઈટ, તો એને હિંમત ભગવાન જ આપી શકે, આપણે તો કંઈ ના આપીએ. એટલે ભગવાનને ભગવાન સાથે પ્રાર્થના કરીએ કે એને હિંમત આપે, આમાં સહન કરવાની શક્તિ આપે, રાઈટ? એનાથી વિશેષ તો આપણે શું બીજું કહી શકીએ? પણ ખરેખર એટલે આમાં આમાં તો આપણે પણ હોઈ શકીએ. આમાં આમાં એવું નથી કે કંઈ આ વસ્તુ કંઈ હમ ને બધા માણસો જતા હોય ને જાય છે ને, આટલી બધી મુસાફરી દુનિયામાં કરે છે માણસો પ્લેનમાં, પણ આ એક એક્સક્લુઝિવ કહેવાય એમ ને લગભગ ninety nine point nine nine percent તો બધા લગભગ સેફ જ આ જર્ની હોય છે માણસોની. હવે આવી દુર્ઘટના ક્યારેક બને ત્યારે એમ થઈ કે વિશ્વાસ ઉડી જાય કે ના ના, આપણે પ્લેનમાં મુસાફરી ન કરવી જોઈએ, રાઈટ? પણ એવું તો નથી જ, રાઈટ? એટલે હું એમાં નહીં, એમાં સહમત નથી, કારણ કે એનું કારણ છે કે આવું થાય ત્યારે આપણને બહુ જ થાય એમ. પણ વિચાર તમે કરો તો આટલા બધા કરોડો માણસો અત્યારે પ્લેનની અંદર મુસાફરી કરે છે, રાઈટ? હવે કરોડો માણસોનો હિસાબ કરીએ તો એમાં આ જે જે સંખ્યા છે એ બહુ નાની કહેવાય એમ, જે પ્રમાણે આ દુર્ઘટના બની છે ને એવી દુર્ઘટના બહુ ઓછી બને છે. એટલે પણ અને આમાં તો ઘણા પછી હવે બધા ઘણું બધું કહે છે કે અમુક તો કહે છે કે ભાઈ એને જે હેલ્થ એન્ડ સેફ્ટી ને સેફ્ટી વાઇઝ જે બધું એનું જે છે એ બધા એ પ્રોપર નોમ એને પ્રમાણે એને બધી ચેક નહોતું કર્યું ને આ તમને ચેક નથી કરતા ને ઘણા બધી ખામીઓ છે ને એવું બધું બહાર આવ્યું છે. ને હવે બોઈંગવાળા જે મેન્યુફેક્ચર છે એની પણ એનાય પણ ત્યાં ઘણા વખત કે ત્યાં પણ નથી કરતા પ્રોપર કે ચેક ને સેફ્ટી સાથે એનો સમજોતો કરી લે, તો આવું આવું બધું ઘણું બધું કહે છે. હવે આપણે એકચ્યુઅલી ખબર નથી અને બ્લેક બોક્સ એને મળી ગયું છે અને ઇન્વેસ્ટિગેશન થશે અને ખબર પડશે. પણ એક વસ્તુ તો પાકી છે કે કંઈક પ્રોબ્લેમ તો થયો, એટલે તો સીધે સીધું જ જુઓ ને કે પેલા જે પાયલોટ હતો, પાયલોટે સીધે સીધું જ મે ડે કરીને એને જે સિગ્નલ આપવાનું હોય કે ભાઈ આમાં આપણું કંઈ કામ નથી અને કામ કરતું નથી બધું, એટલે એ સિગ્નલ આપી દીધું. તો એનો મતલબ એવો કે there must be some fault અને બિગ ફોલ્ટ, અને એવડો મોટો ફોલ્ટ કે જે એન્જિન બે એન્જિન પૂરો થઈ ગયા ટોટલ, નહીંતર બે એન્જિન કોઈ દિવસ એમને એમ સીધા સીધા તો બંધ જ ન થાય. પણ હવે આ થઈ ગયું, હવે જે હાદસો થઈ ગયો છે હવે એને કોઈ આપણે ટાળી શકતા નથી, રાઈટ? પણ હવે એના પછી જે કંઈ છે, જેટલા જે સગા સંબંધીઓ એ બધા ગયા ત્યાં અને બધા એને ડીએનએ ના તે બધું કરીને પછી પાછા એને પરત આપે છે બધા એને પોતાનું જે જે સગા સંબંધીઓને તેની બોડી. તો એ પ્રશાસને ખરેખર ઘણું સારું કાર્ય કર્યું કહેવાય અને સારું કાર્ય કરી રહી છે, એટલે એને આપણે કોઈ દોષ સામે દઈ શકીએ એવું નથી. નહીંતર આમાં જનરલી આવી બધી પછી પોલિટિક્સ એમાં પાછી ઊભી થઈ જાય. પણ આ તો થઈ ગયું છે, પણ વસ્તુ આ છે એટલે આપણે હવે એમાં ભગવાન પાસે બસ પ્રાર્થના કરીએ કે આવો કોઈનો કોઈ દિવસ થાય નહીં અને ભગવાન બધાને સહી સલામત બધી જગ્યાએ જ્યાં જતા હોય ત્યાં એને પહોંચાડી દઈએ. હમ અને આ જેટલા બધા જે એને જીવ ગુમાવ્યો છે એના એને જીવાત્માને ભગવાન શાંતિ આપે અને સગા સંબંધીઓને દુઃખ સહન કરવાની શક્તિ આપે, રાઈટ? એનાથી વિશેષ આપણે કંઈ ન કહી શકીએ. અને આ મેં કીધું તમને તમારા માટે મેં કીધું આ સામાન્ય, મેં કીધું ખબર કદાચ કોઈ જોયું, ઘણા બધા લગભગ આખી દુનિયામાં તો બધું ખબર પડી ગયા છે માણસોને કે આવું બધું થઈ રહ્યું છે. પણ હવે એક વસ્તુ હું તમને એ પણ વાત વાત કરી દઉં કે આમાં આવું જે વસ્તુ થતી હોય ને તો આપણે જ્યારે પ્લેનમાં બેસીએ છીએ ત્યારે આપણે પણ પોતે જે સેફ્ટીની જે વાત કરે છે ને જે પ્રમાણે બધું એ કહે છે કે તમારે આવી રીતે સેફ્ટી, આ અહીંયા અહીંયા ડોર છે એક્ઝિટ માટેનું, ઇમરજન્સીમાં કંઈ થાય તો, પછી આપણે બધા લાઈફ જેકેટ વિશે વાત કરે છે, પછી તમારે કઈ રીતે બેસવું, સીટ બેલ્ટ બાંધી રાખવાનો. હવે આ બધી જે નોમ છે એ બધી આપણે પાળવી જોઈએ અને આપણે એને ફોલો કરવી જોઈએ. અને જ્યારે સ્પેશિયલી જ્યારે આ એનાઉન્સ કરતા હોય ને ત્યારે ખાસ એમાં ધ્યાન આપવાનું, રાઈટ? એટલે કારણ કે આવું આવું ડિઝાસ્ટર ક્યારેક થાય તો આમાંથી આમાંથી છે નીકળી શકાય. હવે આ એક માણસ એવો કેવો લકી કે એ ભગવાનને હવે કેવું એને જીવાડવો હે, હવે એ આટલા ડિઝાસ્ટર આવડા મોટા હાદસામાંથી પણ એ નીકળી ગયો ને બચી ગયો, તો એ એ કે it's miracle કહેવાય એમ. હમ કે ને પાછું કંઈ ના એવું કંઈ કંઈ એવું એવું એવી ઇન્જરી નથી થઈ એને કંઈ મોટી કે હાલો કંઈ હમ અને પોતાને આઘાત એવો કંઈ એટલો બધો આઘાત નથી લાગ્યો, નહીં તો માણસ આમ તો વખતે તો એના શોકમાંથી જ નીકળી ન શકે. તો આ આ એક મિરેકલ છે એમ. હમ એટલે આવું થાય, પણ કહેવાનો મતલબ કે આમાં જો થોડુંક આપણે કદાચ પ્રિકોશન રાખ્યું હોય તો એનાથી ફરક પડે એમ. આપણે એમ નથી કરતા કે એનાથી કદાચ, પણ કોઈ પણ વસ્તુ હેલ્થ એન્ડ સેફ્ટી બહુ જરૂરી છે બધી જગ્યાએ. આપણે જનરલી જોઈએ છે કે આપણી બાજુ ત્યાં આપણે ટૂંકમાં ઇન્ડિયાની અંદર હેલ્થ એન્ડ સેફ્ટીનું થોડું ઘણું બધું ઓછું પ્રમાણ છે. આવું જ્યારે થાય ત્યારે પછી વળી પાછા સ્ટ્રિક્ટ થાય ને થોડોક ટાઈમ થાય તો પાછું વળી પાછું એને ફાયર તો ઘણી જગ્યાએ આપણે બિલ્ડિંગોમાં ફાયર થાય છે, તો બિલ્ડિંગોમાં ક્યાં કોઈ જગ્યાએ ક્યાંય ઠેકાણું નથી રહેતું. એ પહેલાં રાજકોટમાં પહેલો ફાયર થયો તો ઓલું કંઈ જે ગેમ્સનું હતું ત્યાં કંઈક રમતા હતા બધા, એને એમની અંદર આખું ને એનું કોઈ લાઇસન્સ નહોતું કે કોઈ વસ્તુ નહોતી. એટલે આ બધી મેઇન વસ્તુ આને આને છે ને સરકારે થોડુંક કન્સિડર કરીને ધ્યાનમાં લઈને બહુ સ્ટ્રિક્ટ થવાની જરૂર છે, કારણ કે અમારે તો અહીંયા યુકેમાં તો બહુ જ એ રીતે સ્ટ્રિક્ટ છે. હેલ્થ એન્ડ સેફ્ટીનું તો ક્યાંય બાંધછોડ થાય જ નહીં, બિલકુલ ન થાય. હું પોર્ટુગલ ગયો હતો તો પોર્ટુગલમાં ઘણું છે આપણા જેવું થોડું ઘણું, રાઈટ, ત્યાં બધું હાલે છે India જેવું. બાકી અહીંયા there is no way really કે આવી આવી રીતે you know. બાકી તો છતાંય કે ક્યારેક થઈ જાય છતાં આટલું બધું રાખતા રાખતા, પણ જનરલી રાખવી જોઈએ. હમ તો આ મેં નાનો જ આ વ્લોગ જ બનાવ્યો છે, નાનો, મારે કે બીજો આના માટે કે આજે કંઈ કહેવું નથી. અને ગઈકાલે તો મને શોખ હતો એટલે મેં બનાવ્યો જ નહોતો વ્લોગ, અને એવું છે. તો બસ આવજો, બાય બાય ને હરિઓમ હરિઓમ અને ઓમ શાંતિ ઓમ શાંતિ.